આ પંચે મજા આવે.
લાડવો કાઢો મારી જહુ ન રે પરોણો કે મારી કુવાસીના વહુડા પાડ્યા તા હું જહુ કે ન્યાય લેવા પહોંચી જઈ અને જાજા હું જહુ પહોંચું તા કે જલારામ જેવો તાળો મરાવું.
એ ભાઈ, આ વેળાએ આ જોગડીએ ખુશીની જહુ માતા આવી ભાઈ.
બોલ બોલ બોલ. ખમા તને,
એ ભુવા પાવડીઓ, આ વેળાએ આવનાર મહેમાનો, હું વેળાએ જહુ માતા ખૂબ મજા બોલું.
ખમા તને, ખમા તને બોલ.
એ આજ ગોગા મજા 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 આવું વેળાએ જહુ માતા બોલું ભાઈ.
માં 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 વિશ્વાસ તારી ઉપર તો કુંવાસી ને તારો માન નીકળ્યો છે કે કુંવાસી દુનિયામાં ભૂલ કરી બેઠી છે. જે હોય સત્ય લાવજે, અસત્ય લાવતી નહીં બોલ. બોલ બોલ બોલ.
પ્રેમી કોંતીલાલ, આ વેળાએ હું હીરાની જહુ માતા બોલું લ્યા. શું કહું છું?
માં માં
તે કરનારા કરી ગયા, લઈ જનારા લઈ ગયા.
ખમા તને બાપુ તેરા બાપુ.
શું કહું છું? બાપુ બાપુ. વેળાએ જહુ માતા બોલું લ્યા. તે વાહ, હું વેળાની માતા જહુ માતા છું.
બોલ બોલ બોલ.
હું નમવાવાળી માતા નહીં લ્યા, હું નમાવાવાળી માતા છું.
ખમા તને ખબર હે ગાંડી.
શું કહું છું? એ લાવો લ્યા દોણા મને
ચોક પાડીને જ વાત માંડજે, કોઈ શાની ના રાખતી.
લેવાનું નામ વધાવો બને. હે,
બોન આઠ દસ ના કરાય. નામ કામ વધાવો એટલે વધાવો કરવાનો હોય ગાડી.
લેવાનું નામ બને તો નવ છે લે, તો અગિયાર બને.
જો એટલે તો ટકો.
શું કહું છું? હે, તો કોંતી ચોપેથી પાછા વળ્યા લ્યા, તમને ટેમ મળ્યો નહીં લ્યા.
ખમા તને, ખમા તને, ખમા તને,
અને મારા મારે માટે આવવાનો ટાઈમ ના મળ્યો.
ખમા તને, ખમા તને.
શું કહું છું? એ
વાત માંડવાની.
બોલ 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 બોલ
મારા ગુનેગારને લાવો મારા માટે અને મોઢામાં કાહું પડે. હું જમું જવું ખમા મજા કહી દઈ ગયા. આવું વેળાએ
બોલ, ઉભી રે ઉભી રે ઉભી રે. કે ધણીએ એક વખત વ્યવહાર આલ્યો, હવે કાલ ઉઠી ના પાડે તો ધણીને એ તારે લાવવાના, આ ધણિયું ના લાવે. તમારે કહેવાથી આવશે?
ના
એટલે હું એમ હું તને માતાને તમે હા ના પાડી દેશો ડાયરેક્ટ, ના ફરી રહેશો તમે.
હા, સાચી વાત.
બુન તું લાય અને તારો અડધો વ્યવહાર રહ્યો હોય તો ફેરથી વગાડ ડીજે ઢોલ. હવે ડીજે વાગવું જુઓ.
હા, બરોબર.
ડોનનો વેણ બનાવે.
તમે ધણિયું લાવી શકતા હોય તો ભાઈ મન ના કહેતા હો ભાઈ, કોક પાડી ના તો માતાના બોલ છે.
સાચું. વધાવો છે. હાલ નહીં, હાલ નહીં. વધાવો થઈ ગયો.
જો વેણ આવું વેળાએ જવું માતા બોલું લ્યા
આ ધણિયું કહેવા જાય ને આવશે.
આવશે.
બરાબર બરાબર
શું કહું છું? તો એવા છ બનાવ્યા તો ચાર બનાવવા છે, હે તો આઠ થઈ જાય. શું કહું છું?
બરાબર. તો ધણિયું મોકલીએ
એમાં
અને બુન ધણિયું જાય અને ધણી ના પાડે તો
તો પછી ધણી જોવાના, તો ધણી જોવાનું પછી
પછી સામે તારો વ્યવહાર લેવાનો. આ ધણિયું ના જાય, તારે જવાનું.
કને કને પછી તો હું શું કહું, ધણી જઈને કહે તો મોને ના મોને, કહેશે તો ખરા ને, કહેવું તો પડે ને, કહેવું તો પડશે ને.
દોઢ ચાલે આમ આવો માં, દોઢ ચાલે. હા, વિચારીને બોલજે, તોલ કરીને બોલજે. ધણિયું તો અત્યારે મોભા રે હ.
સાચું
મેલડીન ભુવા બરાબર હે ને?
સાચું સાચું.
બુન એ પંચાયત તો હું કરી નાખેલી હ.
તો બુઆ મોને કે ના મોને જા કે તો ને મોને.
બરાબર. તો કુંવાસી છો, મારે એટલું જ જોતું હોય.
હા, બરોબર.
તું કે ડન ભરવા તૈયાર કુંવાસી.
બરાબર.
અને જે દાડે તું વ્યવહાર લઈને આવીશ એ દાડે કુંવાસી હરખથી એને જે વાપરવું તારી વાંહે વાપરશે.
જવાનું ના વધાવો
બરાબર. આ સારું ભુવન હંગાત લઈને આવ્યો તો મેર આવી ગયો.
વધાવો આલ્યો ને? છ વધાવો.
પણ આ સારું કામ કર્યું.
છ છ વધાવો છ.
શાંતિ રાખો.
તો નવું બનાવવા હે તો અગિયાર.
ના.
હમ બોલ બોલ,
શું કહું છું? જય લ્યા, હું જઉં માતા અત્યારે તને ખમા મજા કહી દઉં અને મારા મજા આવી અને મારું હવાઈ શીરનું શિખર કરી જાય છે. હું જઉં માતા રાજે રાજી રાજી બેટા આવું બેટા જહું માતા બેટા.
લઈ લો એક વચન લઈ લો. જય માં કે આજથી ખમાન મજા. આ કુંવાસી શરીરમાં કોઈ રોગ ના રહેવો જોવો. નક ઓલો દાઢિયું કરીને આવે ને કે આ દુખો સર.
માતાને ગણવું હોય તો ગણો, નકર આપણે તો એવું પારખા નહીં લેવા, પારખા નહીં.
ના ના, આપણે વચન બરાબર
હવે એ પેલા એ લોકો
એ હલવાય અને તમારી પાસે આવે તો તમારે વ્યવહાર સ્વીકારવો પડે.
બરાબર છે, સાચું.
તો એ દાડે તમારે આડું બોલાય નહીં.
નહીં,
એ દાડે આ ભુવન તમારે હાજર કરવો પડે
બરાબર
કે ભાઈ એ દાડે જવું આ કુંવાસી સામે બિહાર છે, બોલ ભૂલ કે છે રીતનું. અને એ દાડે હવે આવી ભૂલ ના ખાતા કે ભાઈ મઢે આડો ખાડું લઈને,
હા, બરોબર, વાત સાચી.
બરાબર બરાબર છે.
અને હવે ભૂલ ખાવ તો તમે જાણો જવું જાણો, પછી હું છૂટો, પછી આ ભૂવો છૂટો.
હા, તો એમ
હવે કે તો એમને એમ કેમ કેમ બટે હેડો ખાવાનું લઈને બાકી
એમ ડાયરેક્ટ નહીં,
ડાયરેક્ટ નહીં કહેવાનું.
એ કહેતા.
ડાયરેક્ટ નહીં કહેવાય કે ભાઈ હુશિયે જવાનું મઢે માતાજી ના એક વાત
જહુ માતા કે એમ માર કરવાનું થાય, તમે કોઈ એમ નહીં કરવાનું થતું.
બરાબર
અને અમારે જહુનો ભૂવો કે એમ કરવાનું થાય.
બરાબર.
બરાબર છે,
સાચું
પછી એ ભૂવો લાવે એના કીધું કરશો તો તમે અટકી છો.
હા, તો જ વાત સાચી.
સાચું
જહુનો ભૂવો રૂપિયે સોળત મન મંજૂર કે તમને ડિબેટે સોળે તો મન મંજૂર છે.
બરાબર.
બરાબર
જહુ બોલે ને અમને કલમ પૂરી કરી દે તો ડિબેટે કે અમે છૂટા થવા તૈયાર છીએ, અમારે કઈ નહીં લેવું.
બરાબર.
અને જહુ પાઘડિયું પહેરાઈને છૂટા કરશે, એમને એમ નહીં કરો.
બાપુ બાપુ.
એવું કેવું મારું.
પણ હવે હું મારું કહેવાનું, હું એમનો ભાઈ છું, બરાબર?
હા,
મારે પૂછવું પડે ને. હવે હું ભૂવો છું એમનો, બરાબર? મને આ વાત આવે ને મને બી આવે તો મારે વાત મારા મોઢે વાત થાય હજી.
તાર મોઢે નહીં થવા દે રહી, તારી મજા કરે.
બરાબર
હા,
બસ બસ.
અને આ વાત લાવશે બારનો ભૂવો, લાય લેખ માર દો,
તો બસ તો કરી દે.
બરાબર બરાબર.
પણ અમારા માથે ના બોલે.
લાય લેખ માર દો.
કારણ કે વાં શું છે, વાં કે છે એટલે પાછું એમ કે જો પાછું
એટલે એ વાત થાય.
હા,
બોલું છું જોગણી મેલડી ના ભુવા સિવાય જો આ વેદ ખુલે તો મારી દુનિયા હું લાજજા તને એવું બોલતો કે એક જોગણી ભુવા કરતો જાય જ છે એકાદો,
બરાબર.
એમ
બરાબર?
સાચી વાત છે, જાય.
એ જાય હ અને અહીંયા જ આવે વેદ ખુલશે જાય, લેખ મારી નાખ દઉં તને,
સાચી વાત, સાચી વાત.
બસ.
સાચી વાત.
બરાબર? હવે તું બોલ, હવા શેરી ને એવું ચાણે કરવા જઈશ બોલે. આના દાડા લાંબા. હા, તને ચોક પાડીને કહું, આ દંડ લાંબો ખેંચાય
મંગળવાર.
નહીં,
નહીં. અને ખાડું લઈને કગડી પડજો એ ટાઈમે તું કે મારી જે ભૂલ થઈ હોય, મને આ ભુવાએ કીધું ને મેં એમ કર્યું, પણ આજ મને છોડ, બરાબર?
હા, બરાબર. હા, સાચું.